પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સફળતાના અગિયાર વર્ષ પૂર્ણ થતા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે જિલ્લા મથક પાલનપુર ખાતે જિલ્લા ભાજપ દ્વારા સંકલ્પથી સિદ્ધિ સુધીના મોદી સરકારના અગિયાર વર્ષની ઉજવણી કરાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સરકારના સુશાસનને અગિયાર વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે ભાજપ દ્વારા દેશભરમાં તેની ઉજવણી થઈ રહી છે. દરમિયાન બનાસકાંઠા જિલ્લા ભાજપ દ્વારા આજે સંકલ્પથી સિદ્ધિ સુધીના મોદી સરકારના અગિયાર વર્ષની ઉજવણી કરાઈ હતી. દેશના સફળ અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારતે નોંધપાત્ર રીતે વિશ્વની ચોથી અર્થવ્યવસ્થા બની ગયું છે અને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા આગળ વધી રહ્યું છે. મોદી સરકારના અગિયાર વર્ષ અનેક ઐતિહાસિક સિદ્ધિઓ સાથે પૂર્ણ થઈ રહ્યો છે. ઓપરેશન સિંદૂરની સફળતાથી દરેક ભારતીયો મજબૂત અને સમૃદ્ધ ભારત પર ગર્વ અનુભવી રહ્યા છે. આજે પાલનપુરના નગરપાલિકા ટાઉન હોલ ખાતે જિલ્લા ભાજપ દ્વારા આજે સંકલ્પથી સિદ્ધિ સુધીના મોદી સરકારના અગિયાર વર્ષની ઉજવણી પ્રસંગે પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતે મોદી સરકારની વિવિધ સિદ્ધિઓને વર્ણવી હતી.
ભારતના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર ચૌદથી આજે નવ જૂને અગિયાર વર્ષ પૂર્ણ કર્યા છે. અગિયાર વર્ષમાં અનેક પ્રકારના વિશ્વએ નોંધ લીધી હોય એવા અનેક પ્રકારના ભારતના વિકાસના કામ કર્યા છે. આજે સ્વર્ગસ્થ જવાહરલાલ નહેરુજી હતા, એમણે અઢાર વર્ષ શાસન કર્યું હતું. સ્વર્ગસ્થ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજી હતા, એમણે સોળ વર્ષ કર્યું હતું. અને આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અગિયાર વર્ષ કર્યું છે. આપણે તુલના કરીએ કે ઓગણીસો સુડતાલીસથી આપણો દેશ આઝાદ થયો, બે હજાર ચૌદ સુધી શું પરિસ્થિતિનું નિર્માણ હતું અને અગિયાર વર્ષમાં શું શું અનેક સિદ્ધિઓ કરી, તો કદાચ કલ્પના ના આવે એ પ્રકારની વ્યવસ્થા આજે સમગ્ર ભારતમાં થઈ છે, જેની વિશ્વએ નોંધ લીધી છે. આજે ઇકોનોમીની દ્રષ્ટિએ અગિયારમા સ્થાને આપણે હતા અને આજે આપણે ગૌરવ સાથે કહી શકાય કે વિશ્વમાં ચોથી મહાસત્તા આપણે બન્યા છીએ અને બે હજાર ત્રીસ સુધીમાં ત્રીજી મહાસત્તા બનવા જઈ શકીએ એ પ્રકારની વ્યવસ્થા આજે ભારત સરકારે કરી છે. આજે માત્ર એક જણનો નહીં, સમગ્ર એકસો ચાલીસ કરોડનો સમતોલ વિકાસ થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે. પચીસ કરોડથી એ વધારે ગરીબી લેખાથી બહાર લોકો આવ્યા છે. સમગ્ર લોકોનો કેવી રીતે વિકાસ થાય, ચાહે શિક્ષણ ક્ષેત્રે હોય, આરોગ્ય ક્ષેત્રે હોય, આજે ઉદ્યોગ ક્ષેત્રે હોય કે રોજગારી ક્ષેત્રે નવા નવા ક્ષેત્રો ઊભા કરવાના હોય, એવી અનેક પ્રકારની વ્યવસ્થા કરી છે. જે આપના માધ્યમથી આપ બેઠા હતા અને મેં ત્રીસથી એ વધારે વસ્તુઓ આપણને ગણાઈ છે. કોઈ પણ ગરીબ માણસ ક્યાંય પણ ના રહી જાય, ચાર કરોડથી એ વધારે લોકોને ઘરનું ઘર પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે. આજે બાર કરોડથી વધારે ઉજ્જવલા યોજનાની અંદર વ્યવસ્થા કરી છે. પંદર કરોડથી વધારે નલ સે જલ વ્યવસ્થા કરી છે. આવી અનેક પ્રકારની સિદ્ધિઓના કામ કર્યા છે. એ બાબતની આજે અહીં આગળ મિટિંગ હતી. તમામ જે બુદ્ધિજીવી લોકો છે એ બધા જ લોકો આજે અહીં આગળ ઉપસ્થિત છે. એનું ફંક્શન છે. અહીં આગળ જે અગિયાર વર્ષમાં જે કર્યું છે એનું પ્રદર્શન પણ અહીં સારી રીતે ગોઠવ્યું છે. તો આપના માધ્યમથી આપ સૌને હું વિનંતી કરું છું કે આવનાર સમયમાં બે હજાર સુડતાલીસમાં ભારત આત્મનિર્ભર બનવાનું છે, વિશ્વ હિન્દુ વિશ્વ બંધુ બનવાનું છે. અને જ્યારે ભારતનો વિકાસ એ વિશ્વની મહાત્રીજી સત્તા જ્યારે આપણે બનવાના હોઈએ ત્યારે તમામ લોકોનું યોગદાન રહે એવી આપ સૌના માધ્યમથી સૌને વિનંતી કરું છું. આજે આટલી મોટી સંખ્યામાં અહીંયા આગળ જે પધાર્યા છે એ બધા મેસેજ લઈને જાય એ વિનંતી. ભારત માતા કી જય.
આ પ્રસંગે મોદી સરકારના અગિયાર વર્ષના સુશાસનની સિદ્ધિઓ અને વર્ણવતા ચિત્ર પ્રદર્શનને ખુલ્લું મુકાયું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્યો સહિત ભાજપના હોદ્દેદારો અને પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.